નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે તમારા સમક્ષ એક અત્યંત દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના લઈ આવ્યા છે, જે તમારા મનને વિચલિત કરી દેશે. ડીટીવી ન્યૂઝ પર બ્રેકિંગ ન્યૂઝ. દાહોદમાં એક 28 વર્ષીય પરિણીત મહિલાએ રાજધાની ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કર્યો છે. આ ઘટના આખા વિસ્તારમાં માતમ છવાયો છે અને પરિવારજનોના આંસુઓ અટકવાનું નામ લેતા નથી. આવો અમે તમને આ દુઃખદ વાર્તાની વિગત જણાવીએ, જેથી તમે પણ આ દુઃખને અનુભવી શકો અને સમાજને જાગૃત કરી શકો. ઝાલોદ તાલુકાના કદવાલ ગામની આ પરિણીત મહિલા, જેનું વય માત્ર 28 વર્ષનું હતું, તેમણે આજે દાહોદ રેલવે સ્ટેશન પર એક અવિચાર્યું પગલું ભર્યું. તેઓ લીંબડી ગામેથી બસમાં બેસી દાહોદ આવ્યા હતા અને ત્યારબાદ સુપરફાસ્ટ દુરંતો રાજધાની એક્સપ્રેસ ટ્રેન નીચે પડતું મૂકી પોતાના જીવનનો અંત આપ્યો. કલ્પના કરો, એક યુવાન મહિલા, જેના પરિવારમાં કદાચ અનેક આશાઓ અને સ્વપ્ન જોડાયેલા હશે, તેમણે આવી વેદનાદાયક રીતે મોતને વહાલું કર્યું. આ ઘટનાએ પ્લેટફોર્મ નંબર 2 પર લોકોનું ટોળું એકઠું કરી દીધું અને ચારે તરફ ચકચાર મચી ગઈ. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ આપઘાતનું કારણ ઘરેલું કંકાસ અને પારિવારિક વિવાદો હોઈ શકે છે. કેટલી દુઃખદ વાત છે કે એક મહિલા, જેને જીવનની અનેક જવાબદારીઓ હશે, તેમણે આવા વિવાદોના કારણે પોતાનું જીવન છોડી દીધું. તમે વિચારો, તેમના પરિવારજનો પર આ વજ્રઘાત જેવું કેવું પડ્યું હશે. જ્યારે તેઓ રેલવે સ્ટેશન પર પહોંચ્યા ત્યાં તો માતમનું વાતાવરણ છવાઈ ગયું. મા બાપના આંસુ, પતિની વેદના અને બાળકોની અસહાયતા, આ બધું જ કલ્પના કરી હૃદય ભરાઈ આવે છે. રેલવે પોલીસે તુરંત જ કાર્યવાહી કરી મહિલાની ડેડ બોડીને કબજે કરી પંચનામું કર્યું અને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધી. પોલીસે તપાસ શરૂ કરી છે કે આ પરિણીત મહિલાએ આ અવિચાર્યું પગલું કેમ ભર્યું. કદાચ કોઈ છુપાયેલી વેદના, કોઈ અસહ્ય પીડા તેમને આ તરફ ધકેલી દીધી હશે. પરંતુ હવે સવાલ તો એ છે કે આપણો સમાજ ક્યારે જાગશે? ક્યારે આપણે પારિવારિક વિવાદોને સમયસર ઉકેલીશું, જેથી આવી દુઃખદ ઘટનાઓ ન બને? આ ઘટના માત્ર એક ન્યૂઝ નથી, પરંતુ એક ચેતવણી છે. જો તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ વેદના અનુભવી રહી હોય તો તેમને સાંભળો, તેમને સમજો અને જરૂર પડે તો મદદ લો. આપઘાત કોઈ ઉકેલ નથી, તે તો અનેક જીવનોને વેદના આપે છે. DTV News તમને અપીલ કરે છે કે માનસિક સ્વાસ્થ્યને ગંભીરતાથી લો અને એકબીજાને સમર્થન આપો. આ વાર્તા પર વધુ અપડેટ્સ માટે DTV News સાથે જોડાયેલા રહો. લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આભાર અને ભગવાન આવી ઘટનાઓથી સૌને બચાવે. નમસ્કાર.